નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું નહેરુના પત્રોની માંગ ગાંધી પરિવાર પાસે કરવામાં આવી છે અને આ માંગ કરી છે પીએમ મેમોરિયલના સભ્યએ રાહુલ ગાંધીને પત્ર લખીને આ માંગ કરી છે. રિઝવાન કાદરીએ કહ્યું છે કે નહેરુ સાથે જોડાયેલા પત્રો સોનિયા ગાંધીજીએ પરત આપવા જોઈએ. સાથે જ સોનિયા ગાંધી પાસે રહેલા પંડિત નહેરુના જે દસ્તાવેજો છે, જે પત્રો છે એ અત્યારે પરત લેવાની માંગ કરી છે. અને આ જે પત્રો છે એમાં કોના કોના પત્રોનો સમાવેશ છે એની પણ જો ચર્ચા કરીએ તો Edwina Mountbatten, Albert Einstein, Jayaprakash Narayan, Vijayalakshmi Pandit, Aruna Asaf Ali, Babu Jagjivan Ram અને ગોવિંદ વલ્લભ પંત વગેરે જે પત્રો લખ્યા હતા તે પત્ર પરત માંગવામાં આવી રહ્યા છે અને એને લઈને એક પત્ર લખવામાં આવ્યો છે. જવાહર નહેરુ નહેરુ સાથે જોડાયેલા દસ્તાવેજ એકાવન ડબ્બામાં કહેવામાં આવે છે કે સોનિયાજીને પરત કરવામાં આવ્યા હતા. એ વખતે યુપીએનું શાસન હતું અને યુપીએના શાસન દરમિયાન આ જે પત્રો છે બે હજાર આઠમાં એ એકાવન ડબ્બા ભરીને આ પત્ર સોનિયા ગાંધીજીને પહોંચાડવામાં આવ્યા હતા. એટલે એ પત્ર પરત માંગવાની વાત છે. બીજી માંગ એ છે કે પત્ર આપે અથવા તો પત્રની જે ડિજિટલ કોપી હોય એ કોપી આપવાની વાત રિઝવાન કાદરીજીએ કરી છે. અને મ્યુઝિયમમાં આ પત્રો મૂકવાની વાત છે, કારણ કે રિઝવાન કાદરીએ એ પણ કહ્યું છે કે આ પત્રો એ ઐતિહાસિક વારસાનું જો મ્યુઝિયમમાં મૂકવામાં આવે તો ઐતિહાસિક વારસાનું જે જતન કરીએ છીએ એમાં પણ ઉપયોગી થશે. અને સભ્યોએ પહેલાં પણ અનેક વખત નહેરુજીના પત્ર જે છે એ ગાયબ છે આવો મુદ્દો ઉઠાવ્યો હતો અને હજુ સુધી એની કોઈ ભાળ મળી મળી રહી નથી. એક આક્ષેપ એ પણ કરવામાં આવ્યો છે કે આ ડોક્યુમેન્ટનો નાશ કરાયો છે. જો કે જે રાહુલ ગાંધીને પત્ર લખ્યો છે પણ રાહુલ ગાંધી તરફથી આ અંગે કોઈ પ્રતિક્રિયા આવી નથી. પણ લોકમંચ કાર્યક્રમમાં આ મુદ્દે ચર્ચા કરવી છે ગાંધી પરિવાર પાસે નહેરુના પત્રોની માંગ વિશે. મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર મારી સાથે છે. રાજેશજી, સ્વાગત છે આપનું લોકમંચમાં. સાથે જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી છે. અશોકજી, આપનું સ્વાગત.
નમસ્કાર.
ને ભારતીય જનતા પાર્ટીના નેતા ઉર્વિશ કંથારી અમારી સાથે છે. ઉર્વિશજી, આપનું પણ સ્વાગત છે.
ધન્યવાદ.
જી ઉર્વિશજી, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે પંડિત નહેરુના પત્રો એના દસ્તાવેજ પરત માંગવાની વાત કરવામાં આવી છે. શું કારણ કે આ પત્રો પરત માંગવાનું અને કેટલો ફરક પડે છે આ પત્રો પાછા લેવાથી, શું કહેશો? ખાસ તો આ પત્રમાં એવું તો શું છે કે જેની માંગ વારે ઘડીએ કરવામાં આવી રહી છે? ઉર્વિશજી.
રાષ્ટ્રનો ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસો છે, કારણ કે વડાપ્રધાન જવાહરલાલ નહેરુજી દ્વારા જે કંઈ કોરસ્પોન્ડન્સ કરવામાં આવેલો છે એ મહત્વનો છે રાષ્ટ્ર માટે, ઐતિહાસિક બાબત છે.
હમ હમ હમ
અને એ ડોક્યુમેન્ટેશન નહેરુ મેમોરિયલમાં જવાહરલાલ નહેરુએ પોતે જ ઇન્દિરા ગાંધીજીને કહીને એ વ્યવસ્થા કરેલી હતી. અને ત્યારબાદ બે હજાર આઠમાં સોનિયાજીએ એ પત્રો એકાવન બોક્સીસમાં પાછા મંગાવી લીધા યુપીએની સરકારમાં.
હમ
હવે જે નહેરુ મેમોરિયલ હતું એમાં આ પત્રો સચવાયા હતા. ત્યારબાદ એનું નામ પ્રાઇમ મિનિસ્ટર મ્યુઝિયમ અને લાઇબ્રેરી કરવામાં આવ્યું. એની પાછળનો દિલીપભાઈ આશા એ હતો કે જે કંઈ આપણી જે રાજકીય રાજકીય સંસ્કૃતિ, રાજકીય ઇતિહાસ રહેલો છે એને ગરિમાપૂર્ણ રીતે સાચવવામાં આવે, કોઈ પણ પક્ષના વડાપ્રધાન હોય.
હમ
અને એક ડોક્યુમેન્ટેશન બહુ એ મહત્વનું ગણાય. એ ડોક્યુમેન્ટેશન કોઈ પણ કોઈ પણ સત્તાવાર ઓફિસનો કોરસ્પોન્ડન્સ છે એ મહત્વનો ગણાય છે. આજે એક સામાન્ય માનવીને પોતાને સરકારી ડોક્યુમેન્ટ જોઈતો હોય તો એ સરકારી કચેરીમાં જાય છે તો એ નિશ્ચિંત હોય છે અને એને મળી જતો હોય છે. આ તો પ્રાઇમ મિનિસ્ટરનું મેમોરિયલ છે, બધા જ પ્રાઇમ મિનિસ્ટર્સ, અને એમણે પ્રાઇમ મિનિસ્ટર તરીકે કરેલા જે છે, ભલે એમાં અંગત અંગત એમણે પોતાના પ્રતિભાવો કદાચ વ્યક્ત કર્યા હોય ક્યાંક, પણ એ મેમોરિયલ તરીકે જ્યારે ઓગણીસો ને એકોતેર થી બે હજાર આઠ એટલે સાડત્રીસ વર્ષ સુધી એ રાષ્ટ્રીય મેમોરિયલમાં સચવાયા હોય તો એક ઐતિહાસિક ઐતિહાસિક ડોક્યુમેન્ટેશનનો સવાલ છે.
હમ
એટલે રિઝવાન કાદરીજી છે એ હિસ્ટ્રીના પ્રોફેસર છે અને પ્રાઇમ મિનિસ્ટર મ્યુઝિયમ અને લાઇબ્રેરીના એ જે સમિતિ છે એના સભ્ય, વરિષ્ઠ સભ્ય છે. એટલે એમણે કોઈ આમાં કોઈ રાજકીય વાત કે કોઈ ન્યાયિક વાત કે એવી વાત નથી,
હમ હમ
કે કોઈ પ્રોસિજરલ વાત નથી. એ અસ્મિતાને જાળવવા માટે એમણે વિનંતી કરી છે સોનિયાજીને, અને કદાચ એમને પત્ર નહીં મળ્યો હોય એટલે એમણે રાહુલજીને ઓપોઝિશન લીડર તરીકે એમણે વિનંતી.
પણ નહીં, પણ એ એક એક સવાલ એ થાય કે બે હજાર આઠમાં એકાવન ડબ્બા ભરીને, કાર્ટન ભરીને આ પત્રો આપવામાં આવ્યા હતા, એની સાબિતી શું? શું કહેશો? કોઈ સાબિતી રજૂ કરવી પડે ને કે ભાઈ આ પત્રો પરત કર્યા હતા યુપી એ શાસનમાં સોનિયાજીને આપ્યા હતા.
નેશનલ મ્યુઝિયમ અને લાઇબ્રેરી જે છે એના ડોક્યુમેન્ટેશનના આધારે જ્યારે એક સભ્ય જ્યારે એ પૂછે છે ત્યારે ચોક્કસ એનો કોઈ આધાર હોય ત્યારે એ કહે ને કે એકાવન બોક્સીસ.
પણ એ આધાર જાહેર કરવો પડે. ઉર્વિશભાઈ, માનો છો કે આધાર જાહેર કરીએ કે બે હજાર આઠમાં આ રીતે ફલાણી વ્યક્તિએ ફલાણી જગ્યાએ કોના થ્રુ એ પરત આપ્યા હતા અને સોનિયાજીને એ પત્રો મળ્યા હતા?
હા, એ ચોક્કસ એ મેમોરિયલ પાસે એ આધાર હોય જ, અને જ્યારે એ સકારાત્મક ભાવનાથી એ જ્યારે સંવાદમાં પરિણામશે ત્યારે ચોક્કસ એનો આધાર મળી શકશે.
હમ
કારણ કે પ્રોફેસર રિઝવાન કાદરી પોતાની કોઈ મનગઢંત વાતથી તો એ એકાવન બોક્સીસ પાછી આપવાની વાત એક વરિષ્ઠ રાજકીય નેતાને ના કરી શકે. એમણે જે કર્યું છે એ ઐતિહાસિક આર્કાઇવના આધારે એમણે વાત કરી છે.
એટલે એટલે આ બે હજાર આઠમાં રિઝવાન કાદરીજી થ્રુ આ પત્રો ગયા હતા સોનિયાજી કે યુપીએ શાસનમાં સોનિયાજી પાસે ગયા હતા એ?
ના, બે હજાર આઠમાં જ્યારે ગયા હતા, એક એક સરકારી વ્યવસ્થામાંથી કોરસ્પોન્ડન્સ જ્યારે જાય છે ત્યારે જે તે જવાબદાર પરિબળ પરિબળો હોય છે એ એમના હસ્તક એ બધું થયેલું હોય છે. બે હજાર આઠમાં યુપીએની સરકાર હતી અને નહેરુ મેમોરિયલમાં પણ એ વખતે યુપીએની એટલે કોંગ્રેસની સરકાર હતી.
હમ
એ લોકોના જે રજિસ્ટરમાં જે કંઈ નોંધ થયેલી હોય એના આધારે એમણે જોયું કે આ જે મહત્વના પત્રો છે દેશને માટે, આપણા જે જે ઐતિહાસિક ડોક્યુમેન્ટેશન છે, ઘણા બધા મહાનુભાવો, ઘણા સામાન્ય લોકો, અનેક લોકોની સાથેનો પત્ર વ્યવહાર છે ઓફિશિયલ, કે જે રાષ્ટ્ર રાષ્ટ્રને માટે જરૂરી છે. એને કોઈ એક એની માત્ર મ્યુઝિયમ વેલ્યુ છે એવું નથી, એની એક દસ્તાવેજી વેલ્યુ છે કે એક આપણે કોઈ
ઓકે, ચલો અશોકજી, અશોકજી, જે પ્રમાણે ઉર્વિશજીએ વાત કરી કે ભાઈ આ તો એક સાંસ્કૃતિક રીતે મહત્વની વાત છે અને રાજકીય ઇતિહાસ જે ગરિમાપૂર્ણ સચવાય એના માટે આ પત્રો જરૂરી છે, તમને આપવામાં વાંધો શું છે? અને બે હજાર આઠ થી આ જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે કે તમે સાચવીને રાખ્યા, દબાવીને રાખ્યા છે, ક્યાંક તો એવો આક્ષેપ છે કે તમે નાશ પણ કરી નાખ્યા છે કેટલાક પત્રોનો, વાંધો શું છે આપવામાં?
જો સાંસ્કૃતિક વારસો અને ઇતિહાસનો વારસો સાચવવાની વાત કરનારા લોકો હકીકતમાં ઇતિહાસને ભૂસી રહ્યા છે. હવે તમે જોઈ શકો છો કે અમદાવાદમાં સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી દેવામાં આવ્યું અને નહેરુ મેમોરિયલ લાઇબ્રેરીનું નામ બદલીને પ્રાઇમ મિનિસ્ટર કરી દેવામાં આવ્યું.
હમ હમ હમ
એટલે નહેરુજીને ઇતિહાસમાંથી ભૂસી દેવાના કાવતરાના ભાગરૂપે હું તમને એક વસ્તુ, ખાલી એક જ વસ્તુ આમાં કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર અને ખાસ કરીને મોદી સાહેબની સરકાર દરેક ક્ષેત્રમાં નિષ્ફળ ગઈ છે. લોકોનું ધ્યાન બીજી તરફ લઈ જવા નવા નવા કાવતરાઓ, નવા નવા પેંતરાઓ. હવે આમાં શું દમ છે મને એ સમજાતું નથી. બે હજાર આઠમાં સોનિયાજીએ એ પત્રો લઈ લીધા અને હવે આ પત્રોની તમે વારસાની વાત કરો છો. અમિત માલવીયને તમે સાંભળો, અમિત માલવીયે શું શું કીધું છે, એમના જે IT સેલના છે, આ બિલકુલ હલકા રાજકારણ તરફ ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે.
હમ
અમિત માલવીય એમ કહે છે કે એડવિન ને માઉન્ટ બેટને શું લખેલો એ જોવામાં રસ છે એમને. હવે તમે જુઓ, એમના એમના અમિત માલવીય એમના પ્રમુખ છે.
બરાબર. હમ
અને આ હલકી માનસિકતા વાળા લોકો પંડિત જવાહરલાલ નહેરુ જેવા મહાન વ્યક્તિ કે જે ફક્ત દેશના વડાપ્રધાન નહોતા, પણ જે બાર વર્ષ જેલમાં પણ રહી ચૂકેલા છે. જ્યારે પંડિત જવાહરલાલ નહેરુની પત્નીનો ધ્યાન થયો, કમલા નહેરુનું, એ તો અંગ્રેજી જેલમાં બંધ હતા.
હમ
હવે એ જવાહરલાલ નહેરુને ઇતિહાસમાંથી ભૂંસી દેવા માટે, એમને ખતમ દેવા કરવા માટે, તમે જોઈ શકો છો કે પ્રિયંકા ગાંધીએ પણ કીધું લોકસભાના પોતાના ભાષણમાં કે ભાઈ તમે આ ભૂતકાળને અતીતની વાત કરો છો, તમે તમે પોતે શું કરી રહ્યા છે તો કહો લોકોને, અને પોતે તમે શું કરવા માંગો છો એ વાત પબ્લિક જાણવા માંગે છે. તમે નહેરુજી પાછળ આદુ ખાઈને પડી ગયા, નહેરુ ડરે, નહેરુને તમે પહોંચી નહીં શકો. નહેરુ ચૌદ વર્ષ સુધી, એનાથી વધુ સમય સુધી વડાપ્રધાન હતા ને એમને આખા હિન્દુસ્તાનની નવી બુનિયાદ, એક આધુનિક ભારતનું નિર્માણ પંડિત જવાહરલાલ નહેરુ કર્યું છે. આખી દુનિયા વાતને જાણે છે. તમે સો પ્રયત્નો કરો તો પણ હું તમે દાવા સાથે કહું છું, ચેલેન્જ કરું છું, પડકાર ફેંકું છું કે નહેરુજીનું નામ, મહાત્મા ગાંધીનું નામ ને સરદાર પટેલનું નામ તમે ઇતિહાસમાંથી ખતમ ના કરી શકો.
અરે નથી કરવું, પણ પત્રો આપવામાં વાંધો શું?
તમે
મારો તો સીધો સવાલ એ છે અશોકજી, કેમ નથી આપતા?
અરે ભાઈ શું નહીં નહીં શું જરૂર છે? હું એમને એમ કહું છું કે જરૂર શું છે? બે હજાર આઠમાં સોનિયાજીને લઈ લીધે, ઐતિહાસિક વારસો શા માટે કહી શકાય?
કેમ ઐતિહાસિક વારસો છે. અને અશોકજી,
નહીં, આ આ મુદ્દો જે ઊભું કરવામાં આવ્યું છે બે હજાર આઠ પછી, અત્યારે લગભગ સોળ વર્ષ પછી, સોળ વર્ષ પછી આ મુદ્દો તમે ઊંચો ઊભો કરવામાં આવ્યો છે. અને વડાપ્રધાન શ્રીને અગિયાર વર્ષ થઈ ગયા, એમને અત્યારે નહેરુજી યાદ આવ્યા. ઉસ્માન કાદરીને અમે નથી ઓળખતા? ઉસ્માન કાદરી અમારા મિત્ર છે, ગુજરાતના છે. હવે કઈ રીતે છે?
ઉસ્માન કાદરી નહીં, Rizwan Qadri, Rizwan Qadri.
Sorry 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 Rizwan Qadri. આ શા માટે આ બધી વસ્તુ ઊભું કરી? એને પોતે કરી છે? વડાપ્રધાનના કહેવા સિવાય શક્ય નથી આ. અને વડાપ્રધાન લોકોનું ધ્યાન, હા, લોકોનું ધ્યાન બીજી તરફ વાળવા માટે તમામ પ્રકારના કાવતરાઓ આ કરે છે.
અચ્છા, હમ
એ જે એક જ કામ છે કે લોકો જે છે એ બીજી તરફ વિચારે જ નહીં, મોંઘવારીની ચર્ચા જ ન કરે, બેરોજગારીની ચર્ચા જ ન કરે, કાયદા વ્યવસ્થાની ચર્ચા જ ન કરે, ભ્રષ્ટાચારની વાત જ ન કરે. જે ગુજરાત છે, ગુજરાત, ગુજરાતમાં દર મહિને નકલી નોટની વાત આવે છે.
ચલો, ઓકે ઓકે. રાજેશભાઈ, રાજેશભાઈ હું પૂછી લઉં કે રાજેશભાઈ, આ બંને પાર્ટીઓ, રાજકીય પક્ષો વચ્ચે જે ઉસાતુસી થઈ રહી છે પત્રોને લઈને, શું ખરેખર આવા પત્રોની મ્યુઝિયમમાં જરૂરિયાત ખરી? ક્યાંક એવું કહેવાતું હોય છે કે પત્ર એ અંગત બાબત પણ છે. બીજી વસ્તુ એ છે કે આ કોઈ રાજકીય વાત થઈ રહી છે કે આ ખરેખર એક નોર્મલ વાત કહી શકાય કે ભાઈ ઇતિહાસને વારસો સચવાવો જોઈએ, તે પત્રની જરૂર છે? શું આની પાછળનું કારણ લાગે છે આ પત્રો માંગવા પાછળનું?
ઓગણીસો ને એકોતેર થી બે હજાર ને આઠ સુધી એ પત્રો એ મ્યુઝિયમમાં જ હતા.
હમ હમ
દેશની અંદર લગભગ બારસો જેટલા ઇતિહાસકારો છે કે જેમણે ઇતિહાસની અંદર ખૂબ જ ખેડાણ કર્યું છે અને પોતપોતાના પુસ્તકો, એ દેશની આઝાદીની લડાઈ હોય કે એના પછી દેશની જે સરકાર રચાઈ કે એના સંવિધાન થયા.
હમ
તમે જુઓ તો નહેરુ અને સરદારની વચ્ચેના પત્રો, સરદાર અને ગાંધીજી વચ્ચેના પત્રો, એને તો આખી સિરિયલ વાઇઝ બુકો છે અને એ પત્રો એ પુસ્તકોમાં સચવાયેલા છે, પબ્લિક ડોમેનમાં છે, બધાની પાસે.
હમ
ઇતિહાસ સંકલન સમિતિ આવી એક વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની અંદર પણ છે કે જેના પણ સભ્યો છે ઇતિહાસની અંદર અલગ અલગ પ્રકારનું ખેડાણ કરતા હોય અને જ્યારે જેને જે જરૂર પડી હશે એકોતેર થી બે હજાર આઠ સુધી, ત્યાં સુધીમાં એ મ્યુઝિયમની અંદર એમનો નિયમ એવો છે કે તમે એને બહાર ના લઈ જઈ શકો, તમે ત્યાં બેસીને એને રિફર કરી શકો. અને એટલે કેટલા બધા ઇતિહાસકારોના તમે પુસ્તક વાંચશો તો એની અંદર રેફરન્સની અંદર ફલાણી ફલાણી બુક, એનો પૃષ્ઠ નંબર આ, પેરેગ્રાફ નંબર આ, આ નોંધવામાં એટલા માટે આવે છે કે એમણે જે તથ્ય એની અંદર ઇતિહાસનું લખ્યું છે એનો રેફરન્સ ક્યાંથી મળે. આજે દાખલા તરીકે મારે આઝાદી પહેલાનો કોઈ રેફરન્સ જોઈતો હોય તો એ રેફરન્સ સાંભળીને હું ઇતિહાસની બુક ના લખી શકું, સાંભળીને હું સ્ટોરી લખી શકું. તો જ્યારે ઇતિહાસ તમારે લખવો હોય કાં ઇતિહાસનું વિશ્લેષણ કરવું હોય ત્યારે તમારે આ બધી જ બુકનું રેફરન્સ ખબર પડે.
હમ
સવાલ એ છે કે આટલા લાંબા ગાળા સુધી તો એ બુકો બધી પબ્લિક ડોમેનમાં જ હશે. બે હજાર આઠનો દાવો કરવામાં આવે છે કે એ વખતે ત્યાંથી આ એકાવન બોક્સમાં, હવે બોક્સ કોણે ગણ્યા એ પણ એ તો રિઝવાન કાદરી સાહેબ જવાબ આપી શકે, કે ત્યાંથી લઈ જવામાં આવ્યા.
હમ
બે હજાર આઠની આ ઘટના પછી આજે બે હજાર ચોવીસમાં એ પત્રોને પાછા માંગી રહ્યા. હું તો સમજુ છું ઇનકેસ જો આ ઘટના ઘટી પણ હોય, રિઝવાન કાદરી સાચા છે અને એ નિયમ એવો છે કે મારા પિતાજીનો કોઈ સ્વાતંત્ર્ય સેનાની છે ને એમના કોઈ પત્ર છે કે એમનો છાપામાં છપાયેલું કટિંગ છે કે એમનો કોઈ પહેરવેશ છે જે જેલની અંદર હોય ને એમણે પહેર્યો હોય, એ બધું જો મેં સાચવી રાખ્યું હોય તો જ્યારે કોઈ સ્વાતંત્ર્ય સેનાનીનું મ્યુઝિયમ બનતું હોય તો ડોનેટ તરીકે હું એને આપું છું, એટલે એના ઉપર મારો અધિકાર રહેશે.
હમ
નંબર એક. નિયમ એવો પણ છે, તમે એક વખત ડોનેટ કરેલી વસ્તુ જે છે એ તમારે પાછી માંગવી હોય તેના માટેની એક પ્રક્રિયા છે, પ્રક્રિયા દ્વારા તમે એને પાછી માંગી શકો. કદાચ આ જે નહેરુના મ્યુઝિયમની અંદર જે પણ મૂકવામાં આવ્યું હશે એ આમ જોવા જાવ તો નહેરુ એમના પરિવારના વ્યક્તિ છે ને એટલે એમની ઈચ્છા મુજબ એ જાળવણી થઈ.
હમ
બીજું સરકારી દસ્તાવેજો, સરકારી દસ્તાવેજો આજે નરેન્દ્ર મોદીએ ટ્રમ્પને લખેલો પત્ર કે ટ્રુડોને લખેલો પત્ર, એના માટે પ્રાઇમ મિનિસ્ટર મ્યુઝિયમમાં જવાની જરૂર નથી. સંસદની અને સત્તાની એક આર્કિયોલોજી આખી અલગ હોય છે, એને રેકોર્ડને સાચવવાની, એની અંદરથી પણ એ પત્ર વ્યવહારો મળતા હોય. સવાલ એ છે કે એક મુદ્દો ઊભો થયો છે, હવે એ મુદ્દો દાખલા તરીકે સાચો છે અને એ પત્રો એકોતેર થી બે હજાર આઠ સુધી પબ્લિક ડોમેનમાં તમે ત્યાં મ્યુઝિયમમાં મૂક્યા જ છે. અત્યારે કોઈ માણસ માગે છે તો તમે એને કહી શકો કે ભાઈ તમે પધારો, અમે અહીંયા જાળવીને રાખ્યા છે, અમે આની ડિજિટલ કોપી તમારે જોઈતી હશે તમે અહીંયાથી આવીને લઈ જાઓ. કારણ કે નહેરુ કે ગાંધી કે સરદાર એ લોકોએ એ વખતે ટેલિફોનિક વાતો કર્યા વગર ઇતિહાસની અંદર તમામ એમની જે ચર્ચા થઈ હોય એ બધી જ ચર્ચાઓ પત્રના આપલે દ્વારા થઈ છે. અને કેટલાક બધા પત્રો એવા છે કે જેની અંદર સરકારના વડા તરીકે, દાખલા તરીકે નરેન્દ્ર મોદીનો એક વ્યક્તિગત અભિપ્રાય પણ હોય અને એક વડાપ્રધાન તરીકેનો અભિપ્રાય પણ હોય. કોઈક નિર્ણય એવો હોય કે વ્યક્તિગત અભિપ્રાયની ઉપર જઈ અને સરકારમાં બેઠા છે એ પ્રમાણે નિર્ણય લેવો પડે, પણ એમનો વ્યક્તિગત અભિપ્રાય ક્યાંક નોંધાયો હોય, કોઈક એવા વ્યક્તિની સાથે એમનો પત્રાચાર થયો અને એની અંદર એમાં લખાયું હોય કે મારો વ્યક્તિગત અભિપ્રાય આ છે અને એની ચર્ચા થઈ હોય, પછી સરકારમાં લેવાયેલો નિર્ણય બની શકે કે વ્યક્તિગત અભિપ્રાયથી જુદો હોય.
હમ અચ્છા.
સવાલ માત્ર એટલો જ છે કે એક સભ્ય જ્યારે આ વાત ઉપાડે છે તો સૌથી પહેલા તો એમણે કોઈ પણ લાઇબ્રેરી હોય તો લાઇબ્રેરી સાયન્સ નામનો એક કોર્સ આવે છે, તમને ખબર હોય તો ડિપ્લોમા અને ડિગ્રી બંને કોર્સ હોય છે. એવી રીતે આ પ્રકારની જે લાઇબ્રેરી છે, લાઇબ્રેરીને રેકોર્ડ સાચવવા માટે તમે કોઈ પણ લાઇબ્રેરીમાં જાઓ તો તમારે નવલકથા જોવી છે, તમારે જ્યોગ્રાફીની વસ્તુ જોવી છે, તમારે મેથેમેટિક્સની વસ્તુ જોવી છે, તેના ડિવિઝન્સ હોય છે અને એને લાઇબ્રેરીનું સાયન્સ કહેવામાં આવે. એમાં ઇનવર્ડ આઉટવર્ડ જેવી એક આખી પ્રક્રિયા હોય છે કે કઈ પુસ્તક આવી, કઈ પુસ્તક ગઈ. તો આ આ તમામ રેકોર્ડ જે છે એ અહીંયા પણ હશે જ. એ રેકોર્ડના આધાર ઉપર એમણે કહેવું જોઈએ કે ભાઈ આટલું હતું તો લઈ જવાનું પ્રયોજન શું હતું? કદાચ તમને એમ લાગે કે ભાઈ આ તમારી વ્યક્તિગત ડોનેટ કરેલી વસ્તુ છે ને અમે એનાથી વધારે સારી રીતે જાળવી રાખવા માંગે છે, કશો વાંધો નહીં, તમે લઈ ગયા, એ પ્રક્રિયાને અનુસરાયું છે કે કેમ?
હમ
અને હવે તમારી પાસે છે અને ગાંધીજીની પરિક્રમા એવી એક પુસ્તક છે, એ આ રિઝવાન કાદરી એના ઉપર કામ કરી રહ્યા, એમણે જે દાવો કર્યો છે અને એના માટે એમને અમુક તથ્યોની જરૂર છે જે આ પત્રોની અંદરથી મળી શકે એમ છે, એવું એમનો કહેવું છે. તો એમને રેફરન્સ માટે વસ્તુ જોઈતી હોય તો એમને પ્રોવાઈડ કરાવી જોઈએ. ઇન કેસ આ લઈ ગયા હોય તો એને પ્રોવાઈડ કરાવી દેવું. વાત આટલી જ છે, આની અંદર રાજનીતિ
બીજે ક્યાંયથી બીજે ક્યાંયથી પ્રાપ્ત થાય રાજેશભાઈ? માની લો કે આ ફિઝિકલ પત્ર માંગી રહ્યા છે, પણ આપે કહ્યું એમ કે સંસદની એક આર્કિયોલોજી હોય કે જ્યાંથી પણ આવા પત્રો મળી શકે છે, સંદર્ભ મળી શકે.
એમને કયા એમને કયા પ્રકારનું ડોક્યુમેન્ટેશન જોઈએ છે એના ઉપર એ આધાર છે આખે આખો.
હમ અચ્છા, આને અંગત બાબત ગણીએ, પત્રોને કોઈ અંગત બાબત ગણીએ, કોમ્યુનિકેશન ગણીએ તો એ જાહેર થઈ શકે અથવા આપી શકે કે ઈચ્છે નહીં તો ન પણ આપી શકે?
જો સરકારી પત્ર કહેવા બિલકુલ એ વ્યક્તિગત અધિકાર છે. મારા પિતાજીનું લખેલો કોઈ પત્ર છે એ મારે જાહેર કરવો છે કે નથી કરવો એ મારો પોતાનો વ્યક્તિગત અધિકાર છે.
હમ
પણ સરકારી દસ્તાવેજ હોય તો સરકારી દસ્તાવેજ ઉપર વ્યક્તિઓનો અધિકાર હોતો નથી.
એટલે આને સરકારી દસ્તાવેજ કહીશું રાજેશભાઈ?
જો સરકારી દસ્તાવેજ હોય તો સરકારી તિજોરીમાંથી એ મળી શકે. સરકારની જે વ્યવસ્થાઓ હોય છે, ફાઇલિંગ હોય બધું સાચવવાની, એના ઉપરથી પણ એ આપણને મળી શકે.
હમ ઓકે, એટલે ઉર્વિશભાઈ, આમાં સવાલ એ છે કે
એટલે આખા આખા વિષયમાં છે ને સ્પષ્ટતા બહુ નથી, એટલે સ્પષ્ટતા નથી એટલા માટે આ રાજનીતિ થઈ.
ઓકે ઓકે
વિષય આમ જોવા જાવ તો બિલકુલ સરળ છે અને આમ જોવા જાવ તો ખૂબ જ જટિલ છે.
નહીં, હું હવે નેક્સ્ટ સવાલ મારો એ છે કે આ એક રાજનીતિ છે કે શું છે, જે અશોકજી આ સવાલ ઉઠાવી રહ્યા છે કે હીન પ્રકારનો એક આક્ષેપ કરવો કે આ પત્રો જાહેર કરો. હું આવું ઉર્વિશભાઈ સવાલ, હા ઉર્વિશભાઈ જી
આમાં કેવું છે, જ્યાં સુધી ખબર જ નથી કે પત્રમાં શું હતું, ત્યારે પત્રની અંદર આવું હતું, તેવું હતું, ફલાણું ઢીકણું હતું, હજાર પ્રકારની ચર્ચાઓ તમે કરી શકો.
રાઈટ. એટલે ઉર્વિશભાઈ, સવાલ એ છે કે સંસદની તમે ફિઝિકલ આ પત્રો માંગો છો, એક પ્રૂફ નથી કે તમે ફિઝિકલ આ પત્રો આપ્યા હતા કે કેમ, અને બીજું કે તમને આ સંસદની આર્કિયોલોજીમાં પણ હોય, જો ગવર્મેન્ટ ડોક્યુમેન્ટ છે તો એમાં પણ એ તમને મળી જાય. તો સીધી આ રીતની માંગણી જે કરવી ખાસ કરીને, અને કેટલાક ડોક્યુમેન્ટનો નાશ કરાયો છે એ પણ કોઈ પુરાવા આધાર વગર કહેવું, આ કેટલું યોગ્ય?
દિલીપભાઈ, આમાં પુરા પુરાવાનો સવાલ નથી. ઓગણીસો આઠમાં બે હજાર આઠમાં જ્યારે પત્રો પરત કરવામાં આવ્યા હશે ત્યારે એના જે રેકોર્ડના આધારે એક ઇન્ડિપેન્ડન્ટ હિસ્ટોરિયન છે, જે શૈક્ષણવિદ પણ છે, એમણે પોતાના સંશોધન માટે અને દસ્તાવેજી જાળવણી માટે રિક્વેસ્ટ કરેલી છે, અને એ પત્રો એમની પાસે આવેલા હોય તો એ સ્વાભાવિક રીતે એમ કે પરત આપી દો એ રીતની વાત નથી. એમણે કહ્યું છે કે શેર કરો, કે તમે સ્કેન કરીને આપો કે ફોટોકોપી કરીને એક કોપી આપો, પરંતુ આ મહત્વના દસ્તાવેજો છે અને એ રાષ્ટ્રીય સ્મારકના અંતર્ગત એ જળવાયા છે. એમણે પોતે જ એમને અર્પણ કરેલા ઓગણીસો ને એકોતેરમાં અને પછી બે હજાર આઠમાં પાછા લીધા.
સાહેબ, મહત્વના દસ્તાવેજ છે. તમે આખે આખા જે અશોકભાઈએ કહ્યું, તમે આખા આખા જે ઇતિહાસના નામ બદલી નાખો છો. સરદાર વલ્લભભાઈ સ્ટેડિયમને તમે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નામ આપો છો, અને સાથે જે એમણે કહ્યું તે પ્રમાણે કે જવાહરલાલ નહેરુ મેમોરિયલને તમે વડાપ્રધાન મ્યુઝિયમને લાઇબ્રેરીનું નામ આપી દીધું. તમે ઇતિહાસ સાથે તો ચેડા કરી જ રહ્યા છો, ઇતિહાસ તો બદલી જ રહ્યા છો, અને બીજી તરફ ઇતિહાસ સાચવવાની, વારસો સાચવવાની, સંસ્કૃતિની વાતો કરો છો.
એ એ વિષયાંતર છે. અત્યારે જે અત્યારે જે આપણો જે પ્રશ્ન છે કે આ જે મહત્વના દસ્તાવેજી પત્રો ભારતના વડાપ્રધાન જવાહરલાલ નહેરુજીએ જે સાચવીને રાખ્યા હશે એ એમણે અર્પણ કર્યા, કેમ અર્પણ, એ સવાલ છે અગત્યનો, કે એમણે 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 એ માન્યું હશે કે આ રાષ્ટ્રીય મહત્વના ધરાવતા પત્રો છે ને એની યોગ્ય જાળવણી થાય એટલા માટે એમણે એ સ્મારકને આપ્યા.
અને એ સ્મારક હેઠળ આગળ કામ ચાલ્યું કે માત્ર જવાહરલાલજી નહીં પણ બધા જ પ્રાઇમ મિનિસ્ટર, ઇન્દિરાજી, રાજીવજી, અટલજી, ગુજરાલજી, વીપી સિંહજી, ચંદ્રશેખરજી, બધાના જે કંઈ છે દસ્તાવેજી મહત્વના અવતરણો એ એ સ્મારકમાં સચવાયા છે.
હમ
મોદીજીએ તો ત્યાં સુધી કહ્યું કે શાળાના બાળકોએ આ જાણવું જોઈએ કે આપણા બીજા વડાપ્રધાન, ભૂતપૂર્વ વડાપ્રધાનોએ શું રાષ્ટ્ર માટે કાર્ય કર્યું છે, એના માટેનું આ મ્યુઝિયમ બનાવ્યું છે.
પણ એક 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 વારે ઘડીએ એક આક્ષેપ થાય છે કોંગ્રેસ તરફથી કે તમે નહેરુજીની પાછળ કેમ પડી ગયા છો? જ્યારે આવે ત્યારે નહેરુજીએ કર્યું હતું, નહેરુજીએ આમ કર્યું હતું. એમણે જે કહ્યું ને કે તમે વર્તમાનમાં શું કરો છો અથવા ભવિષ્યમાં શું કરવાના છે એ વાત કરો, ભૂતકાળ ભૂલી જાઓ. આપણે ભૂતકાળની ચર્ચા વધારે થાય છે, એક આક્ષેપ એ બી એ પણ છે.
ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર જે કોઈ નિવેદનો કે આવે છે એમાં ક્યારેય આ પ્રકારની વાત કોઈક વાર ઐતિહાસિક નોંધ તરીકે લેવાઈ હોય તો બરોબર છે. બાકી સ્વતંત્ર અભિ અભિવ્યક્તિની સ્વતંત્રતા હેઠળ લોકો કોઈક વાત કરતા હોય તો એને ભારતીય જનતા પાર્ટીનો મુખોટો પહેરાવી દેવો એ યોગ્ય નથી.
ચલો અશોકભાઈ, હવે સીધો સવાલ એમનો જે છે, ઓકે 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 જે એમણે વાત કરી ને કે જે સ્મારકને આ પત્રો આપવામાં આવ્યા છે, ઝડપથી હું જવાબ માંગીશ, અને એ પત્રો માંગી રહ્યા છે, એવું તો છે નહીં કે તમારા પર્સનલ તમારા કબોર્ડમાં પડ્યા છે કે તમારી તિજોરીમાં પડ્યા.
મોદીજીએ તો જી જી
ઓલરેડી આ સ્મારકને જવાહરલાલ નહેરુ મેમોરિયલને આપી દેવામાં આવ્યા છે અને દરેક વડાપ્રધાનના ડોક્યુમેન્ટ્સ એમાં છે, તો શું વાંધો છે? તો કેમ ગાયબ કરવામાં આવે છે?
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી અને હજી સુધી આપણે એ પણ આપણે તારણ ઉપર નથી પહોંચ્યા કે એમને કોઈ વાંધો છે.
નહીં, આમાં આમાં
આપણે તો માનીએ છીએ કે એમણે પરત
જી અશોકભાઈ,
બે એટલે બે
મંગાવ્યા છે અને એમને જ્યારે આ રિક્વેસ્ટ એક ઓનરેબલ મેમ્બરે રિક્વેસ્ટ કરી છે તો એ વ્યવસ્થા કરશે.
ઓકે અશોકજી અશોકજી
બે નહીં, હું એમ કહું છું, બે હજાર આઠમાં સોનિયાજીએ પોતા પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા લખેલા પત્રો જે છે આખું પાછું લઈ લીધું. જો કે એમનો વ્યક્તિગત અધિકાર છે ને હતો જ, તમે કોઈ પણ ચીજ કરો તો પાછી પણ તમે લઈ શકો છો, નંબર એક. નંબર બીજી વસ્તુ એ છે કે જે તમે જ પોતે કીધું ને રાજેશભાઈએ વાત કરી કે તમને જે જરૂર છે તમે પહેલા પાર્લામેન્ટના રેકોર્ડ ઉપરથી તમે આ બધી માહિતી મેળવી શકો છો. હવે આ આ આ રિઝવાનભાઈ જે છે એ એમને આ બધી આખી કરવાની જરૂર શું છે? હું તમને ફરી કહું છું કે એની પાછળ જે ઉદ્દેશ્ય છે, લક્ષ્યાંકો છે, એ શુદ્ધ નથી અને એટલા માટે જ આ મોટા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
ચલો રાજેશભાઈ, આખરે લક્ષ્યાંકો શુદ્ધ નથી આ વાત થઈ રહી છે, આની પાછળ એક રાજકીય વાત છે, મુદ્દા બદલવાની વાત છે, આ બધા જે આક્ષેપો થઈ રહ્યા છે અને ખરેખર બીજી તરફ પત્રની માંગ થઈ રહી છે. શું લાગે છે કે આ સમયે આ વાત લાવવી આટલા વર્ષો પછી, આપે પણ કહ્યું કે બે હજાર આઠ પછી હવે અત્યારે બે હજાર ચોવીસમાં માંગવામાં આવે છે, આની આનું રહસ્ય શું કહી શકશો એક વિશ્લેષક તરીકે રાજેશભાઈ?
એ તો રિઝવાન કાદરી જ કહી શકે કે એમની પોતાની એના પાછળ મનસા.
તમારું અનુમાન, અનુમાન આપનું અનુમાન રાજેશભાઈ.
પણ ઉર્વિશભાઈ કહે છે એ પ્રમાણે આ વિષય આમ જોવા તો તો બિલકુલ સરળ વિષય છે, જો એની અંદર તમે રાજકારણ ના જોતા હોય તો.
હમ
અને બીજી જે વાત છે કે જેમણે જાહેર માધ્યમ ઉપર એમ કીધું કે ભાઈ મેં આમ મોકલ્યો છે અને મને એનો કોઈ જવાબ આનાથી મળ્યો નથી, હું એટલા જ માટે કહું છું કે એમના સિવાય પણ દેશની અંદર બહુ બધા ઇતિહાસકારો છે અને એમણે પણ સંશોધન માટે જ્યારે ત્યારે કોઈક ને કોઈક રેફરન્સ માટે આ બધી વસ્તુઓને ખંગાળી હશે, જોઈ હશે. આગળ જતા એ શું કે છે કે ભાઈ હવે આ ઈરાદાપૂર્વક લઈ જવામાં આવ્યા હતા, એની અંદર શું એવી વસ્તુ હતી કે જેને છુપાવવાની અંદર ગાંધી પરિવારને રસ હોય, આ બધી જ વાતો એમાં આવશે. અને જ્યારે છુપાવવાની વાત આવશે ત્યારે કેટલાક ઇતિહાસકારો પણ એમાં બહાર આવશે.
હમ
ઇતિહાસ એક એવો વિષય છે કે જેને થ્રી સિક્સટી ડિગ્રી એંગલથી તમે કાશ્મીરના ત્રણસો સિત્તેરના મુદ્દાને દસ ઇતિહાસકારોને વાંચો તો તમને ખ્યાલ આવે કે બેનું વિઝન જુદું હોય, બેનું વિઝન જુદું હોય છે.
ઓકે, એટલે રાજેશભાઈ સમયની મર્યાદા છે, પણ ઇન શોર્ટ આપ જે પ્રમાણે કહી રહ્યા છો એ પ્રમાણે હજુ આની શરૂઆત થઈ રહી છે, આની પાછળ હજુ ઘણું બધી ચર્ચાઓ થઈ શકે, ઘણું બધું બહાર આવશે. રાજકીય છે કે ખરેખર જરૂરિયાત છે, પણ ઉર્વિશજીએ કહ્યું એમ કે સાંસ્કૃતિક રીતે મહત્વના છે.
તમને તમને યાદ હોય દિલીપભાઈ, સુભાષચંદ્ર બોઝના નામની ફાઇલોનો એક મોટો દસ્તાવેજ એ દાવો કરવામાં આવ્યો હતો બે હજાર ને પંદરમાં, અને સરકાર એમ કે સુભાષચંદ્ર બોઝની હત્યાનો જે છે એ રહસ્ય આ ફાઇલોની અંદર છુપાયા છે.
હમ હમ
આજે બે હજાર પંદર થી હવે બે હજાર પચીસ આવવામાં થોડા દિવસ બાકી.
બિલકુલ બિલકુલ, કોઈ રહસ્યો બહાર આયા નથી રાજેશભાઈ, બિલકુલ.
ઘણું બધું ઘણું બધું એવું હોય છે કે જેની અંદર વ્યક્તિગત મનસા શું છે એ ના જાણીએ ત્યાં સુધી કંઈ કહી ના શકાય.
ચલો, એટલે જે પ્રમાણે વાત થઈ રહી છે કે હજુ આ શરૂઆત છે, વ્યક્તિગત મનસા શું છે સ્પષ્ટ થતું નથી, પણ હવે આ શરૂઆત થઈ છે ત્યારે રાજકીય છે કે ખરેખર જરૂરિયાત છે એના પણ આવનારો સમય બતાવશે. પણ ક્યાંક વ્યક્તિગત અધિકાર હોય છે, આપવો ન આપવો એ પણ હોય છે. અને ઉર્વિશજીએ કહ્યું એમ કે ક્યાંક ઇતિહાસ જે છે એને સાચવવો, સંસ્કૃતિને સાચવવા માટે આવા પત્રો મહત્વના છે. અને અશોકભાઈએ કહ્યું એમ કે ઇતિહાસ ક્યાંક ભૂસાઈ રહ્યો છે, અને જે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આપ્યું કે સ્ટેડિયમને બદલીને નરેન્દ્ર મોદી કર્યું, અથવા તો એમ કે ઇતિહાસ સાથે ચેડા થઈ રહ્યા છે, જે જવાહરલાલ નહેરુ મેમોરિયલની વાત કરી કે એને પણ પીએમ મ્યુઝિયમ નામ આપી દેવામાં આવ્યું છે. પણ હવે જોવાનું રહેશે કે આ પત્રને લઈને કોંગ્રેસ તરફથી શું જવાબ આવે છે એના પર સમગ્ર દારોમદાર રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ઉર્વિશ કંથારિયા, રાજેશ ઠાકર, અશોક પંજાબી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા ગાંધી પરિવાર પાસે નહેરુના પત્રની માંગ પાછળનું કારણ શું. ફરી મળીશું લોકમંચમાં એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.